nadiad જૂના બસ સ્ટેન્ડના ખાડાઓથી મુસાફરોની મુશ્કેલી, કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. નડિયાદના જૂના બસ સ્ટેન્ડમાં છેલ્લા 4 વર્ષથી બસ સ્ટેશનના મુખ્ય રસ્તાનું સમારકામ ન થતાં ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે. ચોમાસામાં ખાડા પાણીથી ભરાઈ જાય છે, ત્યારે અન્ય દિવસોમાં ધૂળની ડમરીઓ ઉડવાની મુસાફરોને હાલાકી વેઠવી પડી છે. આ બસ સ્ટેન્ડમાં વરસાદી દિવસોમાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે. વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને દિવ્યાંગ મુસાફરોને ખાડા ઓળંગીને ચાલવામાં ભારે મુશ્કેલી પડે છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરી. તેમણે જણાવ્યું કે અમે છેલ્લા 4 વર્ષથી સતત એસટી વિભાગને રજૂઆત કરી રહ્યા છે. નવું બસ સ્ટેશન બની રહ્યું છે, પરંતુ જ્યાં સુધી તે તૈયાર ન થાય ત્યાં સુધી જૂના બસ સ્ટેન્ડમાં તાત્કાલિક ધોરણે ડામરનો રોડ બનાવવામાં આવે. તેમણે શૌચાલયો, પીવાના પાણી, ડ્રેનેજની સમસ્યાનો પણ ઉલ્લેખ કર્યો. જો આગામી દિવસોમાં આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર નરેશ ગણવાણી, nadiad.
વર્ષ 2022, વર્ષ 2023, વર્ષ 2024માં 3 વાર અને વર્ષ 2025માં અમે લોકો પ્રજાના હિત માટે જે બસ સ્ટેન્ડની અંદર વારંવાર ખાડા પડી જાય છે અને 2022થી સતત એવું કહેવામાં આવે છે કે પીપીપી ધોરણથી અમે નવું બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે, 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ છે, છતાં પણ પ્રજાને આ ખાડામાં પડવા માટે મજબૂર કરનાર આ એસટી તંત્ર કોઈ પણ પ્રકારે આને સરખી રીતે રિપેર કરતું નથી. તમે એસટીના ચારે બાજુ ખૂણે ફરો અંદર તો ખાડા સિવાય કોઈ જગ્યા જોવા નથી મળતું. સ્વર્ગ નગરી, સાક્ષર નગરી અને હવે આ ખાડા નગરી તરીકે નડિયાદ ઓળખાતી થઈ ગઈ છે. સૂતેલો વ્યક્તિ જો બસ સ્ટેન્ડની અંદર પ્રવેશે અને ઊંઘમાં જ એને કાચી ઊંઘમાં ખબર પડે કે હવે નડિયાદ આવી ગયું છે. ભાજપ ઉત્સવોમાં વ્યસ્ત છે, જ્યારે કોંગ્રેસ પ્રજાના કામ માટે લોકોના માટે વ્યસ્ત છે. અને આજે અમે હર્ષભાઈ સંઘવી મારફત તો વિભાગીય નિયામકશ્રીને આજે આવેદન આપ્યું છે કે હજુ 9 મહિના બાકી છે કામ. જ્યારે જ્યારે આવેદન પત્ર સોશિયલ મીડિયા, પ્રેસ મિત્રો દ્વારા જ્યારે જ્યારે પત્ર પેપરોમાં આવે છે ત્યારે આ લોકો એક પેચવર્ક પણ કરતા નથી અને માત્ર ને માત્ર જેસીબીથી અને પાવડાથી આ લોકો કામ કરે છે કે જે બોગસ હોય છે ને બીજે કે ત્રીજે દિવસે જૈસે તે પરિસ્થિતિ. અત્યારે આખું બસ સ્ટેન્ડ ખૂબ ખરાબ હાલતમાં છે. માંદગી, જે બીમાર હોય, ગર્ભાવસ્થા સ્ત્રી હોય તેને આ બસ સ્ટેન્ડમાંથી તો નીકળવું ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. પીવાના પાણીની જગ્યા ઉપર તકલીફ છે, લીલવાઈ ગઈ છે, મધુમાખીઓ બેઠેલી હોય છે. અહીંના સંડાસ બાથરૂમ ઉપયોગમાં લેવાય એવા નથી, ખૂબ ગંધ મારે છે. બીજું કે શહેરની જો ગટરો બેક મારતી હોય તો વારંવાર એસટીના પ્રશાસન તંત્રએ આની વ્યવસ્થા કરવી જોઈએ. પણ આ બધી જ રજૂઆતો અમે પ્રજા માટે કરવા આવ્યા છે કે નહીં પોતાના માટે. અને આપના માધ્યમથી આજે જે આવેદનપત્ર આપ્યું છે એ ફક્ત ને ફક્ત અહીંયા ડામરનો રોડ ભલે 9 મહિના માટે થાય, એક વર્ષ ઉપર હજુ આ સમય આ બસ સ્ટેન્ડને થશે, એટલે ડામરનો જ રોડ થાય તેનો અમને આગ્રહ છે. અને જો ડામરનો રોડ આ લોકો સમયાંતરે નહીં કરે તો અમારે અહીંયા બેસી અને આંદોલન કરવું પડશે. પ્રજાને સુખાકારીમાં વધારો થાય તેના માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસના તમામ કાર્યકરો વારંવાર રજૂઆતો કરવા તૈયાર છે અને કામ કરાવવા માટે કટિબદ્ધ છે.
જી સાહેબ, આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે પ્રશ્ન, કેવી પ્રકારની કામગીરી રહેશે?
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ આવેદનપત્રના પગલે પ્રથમ તો જે ખાડાની સમસ્યા નડિયાદ બસ સ્ટેશનમાં જોવા મળી રહી છે, જેનું મુખ્ય કારણ અત્યારનું જે અમારું બસ સ્ટેશન છે એ કામચલાઉ ટેમ્પરરી બસ સ્ટેશન છે, જેના પગલે કેટલીક નીતિ વિષયક બાબતો હોય, જેના પગલે કેટલીક મર્યાદાઓ હોય અને વધુ ખર્ચ કરી શકાતો નથી. પાછળની સાઈડે પીપીપી ધોરણે નવું બસ સ્ટેશન બની રહ્યું છે, એટલે આ પોલિસી મેકિંગની બાબત હોય એના પગલે મારા દ્વારા અવારનવાર આ બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે અને અમારા જે ઉચ્ચ અધિકારીઓ, ઉપરી અધિકારીઓ દ્વારા પણ આ બાબતને ધ્યાન પર લીધેલી છે અને જેટલું બને એટલું ઝડપી આનું સકારાત્મક ઉકેલ આવે અને કાયમી રીતે આ સમસ્યાનું હલ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
સર, છેલ્લા 4 વર્ષથી આ પ્રજાનો પ્રશ્ન છે અને છેલ્લા 4 વર્ષથી ખાસ કરીને ચોમાસામાં સ્થિતિ ખૂબ જ ગંભીર હોય છે અને આપ કહી રહ્યા છો કે નવું બસ સ્ટેન્ડ અત્યારે બનવાની પ્રક્રિયામાં છે, તો અત્યારે હાલ તમારા તરફથી શું કામગીરી કરવામાં આવશે?
અમારા તરફથી તાત્કાલિક અસરથી તો જે ખાડાની જે પૂરવાની કામગીરી છે એ આજ સાંજથી જ શરૂ કરવામાં આવશે.
સાહેબ, આ ચોમાસાનો પ્રશ્ન છે, આ સિવાય પણ આડા દિવસે ઉઘાડ નીકળે ત્યારે પણ કે શિયાળા ઉનાળાની અંદર ધૂળના રજકણો ઉડે છે, તો આપ એ વિશે શું પગલાં લેશો?
એ ધૂળના રજકરણો ઉડે છે એ વાત તમારી બિલકુલ સાચી છે, પણ મેં જેમ કહ્યું તેમ કામચલાઉ બસ સ્ટેશન છે, ટેમ્પરરી બસ સ્ટેશન છે. અમે એ જ રાહ જોઈ રહ્યા છે કે નવું બસ સ્ટેશન બને એટલું ઝડપી બને.
છેલ્લા 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે, તો એના માટે આપ શું કહેશો?
છેલ્લા 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે એ જાણીએ છીએ અમે. વચ્ચે કંઈક જમીનના વિવાદોને એના પગલે આપણું જે બસ સ્ટેશન છે એની કામગીરી અટકી પડી હતી, પણ અત્યારે હાલની સમયમાં એ તાબડતોબ થઈ રહી છે અને ગઈકાલે જ આ બધી બાબતો અમારા ઉચ્ચ અધિકારીઓ દ્વારા મિટિંગો થયેલી છે અને જેટલું પણ બને એટલું ઝડપી આ કામ પ્રજાના હિતમાં થાય એવા અમારા પ્રયત્નો છે.
સર, કોંગ્રેસ દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે